ગામઠી ગરબા બે હજાર પચીસનું ભવ્ય પ્રી લોન્ચ. અમદાવાદ ખાતે પરંપરા સાથે ગામઠી ગરબા બે હજાર પચીસના ભવ્ય પ્રી લોન્ચ સાથે નવરાત્રિની નવતર ઉજવણી કરવામાં આવી હતી. શહેરના ગરબા પ્રેમીઓ માટે અનોખું અને પરંપરાગત રંગ ભરીને તહેવાર ઉજવવાનો અવસર લાવવાનું JugJug તથા EZYEVE આ ઇવેન્ટ્સ દ્વારા વિશાળ સ્તરે આયોજન કરવામાં આવ્યું છે. ગામઠી ગરબા બે હજાર પચીસ બેક ટુ the roots any theme સાથે આયોજિત આ પ્રી લોન્ચ ઇવેન્ટે ભક્તિ, શક્તિ અને સંસ્કારોથી સરાબોર ગરબાના અસલ સ્વરૂપને ફરી જીવંત કરવાની અનોખી શરૂઆત કરી છે. ત્યારે આ નવરાત્રિ બાવીસ સપ્ટેમ્બરથી પહેલી ઓક્ટોબર દરમિયાન અમદાવાદના વિશાળ મેદાન પર યોજાનારા ગરબા શ્રેણીમાં એક લાખથી વધુ દર્શકો, ત્રીસથી વધુ પ્રતિષ્ઠિત મહાનુભાવો તથા અનેક જાણીતા બ્રાન્ડ્સના સહભાગ સાથે શહેરનું સર્વોચ્ચ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ઇવેન્ટની વિશેષતાઓમાં હેરિટેજ થીમ આધારિત સેટ ડિઝાઇન, આધુનિક ઇન્ટેલિજન્ટ લાઇટિંગ અને આકર્ષક સેલ્ફી પોઇન્ટ્સ સાથે લક્ઝરી વીઆઈપી ઝોન, આરામદાયક કોફી લાઉન્જ તથા વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓનું ફૂડ પ્લાઝા પણ સામેલ છે. સુરક્ષા માટે સૌથી વધુ સુરક્ષા કર્મચારીઓ તથા સીસીટીવી કેમેરાનો ચુસ્ત બંદોબસ્ત કરાયો છે, જેથી ગરબા રસિક નિર્ભયતાથી તહેવારનો આનંદ માણી શકે. અને આ પ્રસંગે અમિત અગ્રવાલ, ફાઉન્ડર, તેમજ જૈનમરાજ, ઓર્ગેનાઇઝર ઉપસ્થિત રહ્યા હતા.
જોવા જઈએ તો સમગ્ર વિશ્વમાં ગુજરાતના ગરબા અને મા નવદુર્ગાની આરાધના અને એની ભક્તિનો સમયગાળો એટલે કે નવદુર્ગાની નવરાત્રિ અને સમગ્ર પરિવાર સાથે ગરબા ઝૂમવાની અને ગરબાનો આનંદ માણવાની જો કોઈ સરસ મજાની જગ્યા હોય તો એ ગામઠી ગરબા. ગામઠી ગરબાના આજે આ શુભ મુહૂર્ત પ્રસંગે આપણે સૌ ભેગા થયા છીએ, એટલે આપ સૌના માધ્યમથી મારી પણ દરેકને વિનંતી છે કે પરિવાર સાથે, પોતાના મિત્રો સાથે એક સરસ અને આનંદવાળું વાતાવરણ જો ક્યાંય હોય તો એ ગામઠી ગરબામાં છે. દરેક મિત્રોને વિનંતી કરું છું, ગામઠી ગરબા વૈષ્ણોદેવી નિયર બાય સરદાર ધામની પાછળ સાઠ મીટરના રોડ ઉપર દરેક મિત્રોએ આ ગામઠી ગરબાનું એક વખત મુલાકાત લેવી અને આ ગરબા માણવા અને માતાજીની આરાધનામાં આપણે સૌ બધા ભેગા થઈ અને માતાજી માં નવદુર્ગાની ભક્તિ કરશું, આરાધના કરશું અને જોડે ગરબા રમશું.
ખાસ કરીને સેફ્ટીની સુવિધા માટે વાત થઈ તો કઈ રીતના જોજો સેફ્ટીની સુવિધા માટે મહિલાઓ માટે ખાસ?
ગુજરાત ગુજરાત સરકાર મહિલાઓની સેફટી માટે ખૂબ આગવું ઓળખ ધરાવે છે કે ગુજરાતમાં મહિલાઓની સેફટી, આ ગુજરાતની મહિલા, ગુજરાતની દીકરી રાત્રે ચાર વાગે પણ એકલી એક્ટિવા લઈ અને કોઈ પણ રસ્તે ફરી શકે છે. અને એ સાથે સાથે ગુજરાત સરકારની તાકેદારી અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈએ જે ઘોષણાઓ કરી છે ભૂતકાળમાં પણ અને આ વખતે પણ, ગુજરાતમાં કોઈ પણ એક જગ્યાએ અણબનાવ ના બને એ પ્રમાણે સ્ટ્રિક્ટ પોલીસ બંદોબસ્ત સાથે ગુજરાતમાં નવરાત્રિ મહોત્સવ થવા જઈ રહ્યો છે.
કોઈ એક મેસેજ ગામઠી ગરબા.
અ, દરેક મિત્રોને વિનંતી કરું છું, ગામઠી ગરબાનો એક વખત મુલાકાત આપ સૌ જરૂરથી લેજો, કારણ કે માતાજી માતાજીની આરાધનાની સાથે સાથે ત્યાં એ પીસફુલ વાતાવરણ કે ત્યાં તમને અનુભૂતિ થશે કે ખરેખર માતાજી અહીંયા હાજર છે અને માતાજીની હાજરીમાં આપણે સૌ ગરબા માણી રહ્યા છીએ. તો દરેક મિત્રોને આપના માધ્યમથી વિનંતી કરું છું, ગામઠી ગરબાનો કોન્સેપ્ટ જે છે ત્યાં આગળ આપ સૌ મુલાકાત લેજો.
ઓકે.